લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે ડેડીયાપાડા ખાતે, ડેડીયાપાડા યાહામોગી ચોક ખાતે. વડાપ્રધાન શ્રી Narendra modi પંદરમી નવેમ્બરે અહીંયા આવવાના છે અને વિશ્વ જનજાતીય દિવસની ઉજવણી કરવાના છે, એકસો પચાસમી બિરસા મુંડા જયંતિની ઉજવણી કરવાના છે. ત્યારે આ પહેલાં જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા, બે હજાર ત્રણમાં જ્યારે ડેડીયાપાડા તેઓ આવ્યા હતા, ત્યારે તેમની સાથે જે પત્રકારો હતા એ પ્રકાર એ પૈકીના જે ભીડ પત્રકાર છે ભરતભાઈ વર્મા આપણી સાથે જ હતી.
ભારતના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી જે તે વખતે ડેડીયાપાડા આવ્યા હતા અને મુખ્યમંત્રી બન્યા બાદ તેમનો મુખ્ય ગોલ હતો કે વિકાસ કાર્ય કરવા, અને તે પણ આદિવાસી વિસ્તારથી જ્યારે વિકાસની વાતો હતી તે વખતે અમે એમની સાથે સતત ત્રણ દિવસ રહ્યા હતા. અને વડાપ્રધાનની જે કન્યા કેળવણી રથયાત્રા હતી અને ઘરે ઘરે જઈને તેઓ દીકરીઓની ભિક્ષા માંગી રહ્યા હતા કે મા મને આપની દીકરી આપો, હું એને ભણાવી ગણાવીને ખૂબ આગળ લાવીશ, અને એ સપનાને સાકાર કરવા તેઓ ડેડીયાપાડાના પ્રવાસે આવ્યા હતા અને સતત ત્રણ દિવસ સુધી તેઓ ડેડીયાપાડામાં હતા. તે વખતે અમે એમની સાથે હતા અને ડેડીયાપાડામાં તે વખતે અમારી સાથે જે ચર્ચા વિચારણા થઈ હતી કે ડેડીયાપાડા સહિત સમગ્ર ગુજરાતમાં કઈ રીતે વિકાસ થાય, તો એમના જે રોડ મેપ હતા તે પ્રમાણે ખરેખર આજે વીસ વર્ષ બાદ જ્યારે ડેડીયાપાડામાં આજે અમે હું વડોદરા રહું છું, પરંતુ આજે હું ડેડીયાપાડા આવ્યો છું ત્યારે મને લાગે છે કે ખરેખર વિકાસ થયો હોય તો આવો વિકાસ હોવો જોઈએ, પરંતુ આ વિકાસ કાયમી હોવો જોઈએ, નહીં કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને બતાવવા માટે. ખરેખર વહીવટીતંત્ર, સરકાર આટલી મોટી ગ્રાન્ટો ફાળવે છે છતાં પણ અધિકારીઓ કોઈક રીતે કચાશ અનુભવે છે જે ન અનુભવાય, અને ખરેખર ડેડીયાપાડાનો વિકાસ કરવો હોય તો ત્યારે જે રીતે ડેડીયાપાડા દેખાઈ રહ્યું છે તે રીતે સમગ્ર ડેડીયાપાડામાં વિકાસ થવો જોઈએ, તો જ કાયમી અને સમરસ વિકાસ ગણાશે. અને માત્ર ડેડીયાપાડા જ નહીં, સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશનો વિકાસ અને દરેક સમાજ, દરેક કોમ, દરેક જાતિ, ધર્મ ધર્મના આધારે થશે એવો વડાપ્રધાન મુખ્યનો નેમ હતો તે વખતે, એ અત્યારે કદાચ ફળીભૂત થાય એવો અત્યારે લાગી રહ્યો છે. જી,
ડેડીયાપાડામાંથી અવારનવાર દવાખાનાઓમાં સ્ટાફ નથી, ડેપોમાં બસ નથી, એ પ્રકારની અને ઘણી બધી પાયાની સુવિધાઓની ઉણપ છે તેવી વાતો ઉડ્યા કરે છે, વાતો બહાર આવ્યા કરે છે મીડિયાના માધ્યમથી વારંવાર. ત્યારે વડા જે હાલ તે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનું વિઝન હતું તે ફળીભૂત અત્યારે તમને દેખાઈ રહ્યું છે કે તેમણે જે પ્રકારે કલ્પના કરી હતી ડેડીયાપાડાના વિકાસની એ ફળીભૂત થઈ છે ખરી?
જે વખતે વડા ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે તેમનું સ્પષ્ટ વિઝન હતું અને કામગીરી તેઓ લેતા હતા. કદાચ એવું લાગે છે કે તેઓ વડાપ્રધાન બન્યા બાદ ગુજરાતના મંત્રીઓ કે અધિકારીઓ કામ કરવામાં અસક્ષમ નીવડ્યા હશે અને ડેડીયાપાડા જેવા વિસ્તારને કદાચ ગ્રાન્ટ આવે છે ગ્રાન્ટ આવે છે પણ તેનો સદુપયોગ ન થવાના કારણે અહીંયા બસની મુશ્કેલી છે, રોડ રસ્તાની મુશ્કેલી છે.
સ્કૂલોના શિક્ષકોની મુશ્કેલી છે, શાળાના ઓરડાની મુશ્કેલી છે, જેને લઈને વિરોધ પક્ષ પણ કાયમી ટીકા ટિપ્પણી કરતો આવ્યો છે અને વિરોધ પક્ષને મોકો મળ્યો છે એ વડાપ્રધાનના વિઝનના કારણે, પણ વડાપ્રધાને કામ કર્યા છે, પરંતુ તેમના અધિકારીઓ જે ન કામ કરે છે અને તેમનું નામ બદનામ કરે છે તે પણ હું માની શકું છું, એવું સ્પષ્ટ મારું માનવું છે.
શાળાના બે હજાર ત્રણમાં જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી Narendra modi ડેડીયાપાડા ખાતે આવ્યા હતા અને દેવમોગરા ખાતે પણ દર્શન કરવા ગયા હતા, એવા પણ અત્યારે જ ફોટો કેટલાક વાયરલ થઈ રહ્યા હતા, ત્યારે તમે એમની સાથે ત્યાં હતા?
તે વખતે અમે એમની સાથે હતા, પરંતુ અમે થોડા દૂર હતા. પણ તે વખતે દેવમોગરા માતાજીના મંદિર ખાતે એક મહારાજ હતા, એમણે વૃદ્ધ મહારાજ હતા, એમણે નરેન્દ્રભાઈ મોદીને આશીર્વાદ આપ્યા હતા કે આપ ખૂબ મોટા વ્યક્તિ બનશો, અને જે ખરેખર દસ વર્ષ બાદ એમના વડાપ્રધાન બાદ ફળીભૂત થયું છે. એટલે કદાચ દેવમોગરાની તેમની આસ્થા ફળી પ્રબળ બની છે અને આસ્થાનું કેન્દ્ર અને આદિજાતિના વિકાસ કરવાના નેમ સાથે વડાપ્રધાન આવી રહ્યા છે, ત્યારે તેમનું હંમેશા આપણે સ્વાગત કરવું જોઈએ. હું ડેડિયાપાડાના નાગરિક તરીકે હંમેશા એમનું સ્વાગત કરીશ, કારણ કે એમને અમે એમની સાથે કામ કર્યું છે, પરંતુ ક્યાંક મોદી સાહેબની પાછળ એમને સાચી માહિતીથી અવગત કરાવવામાં નથી આવતા, એના કારણે કદાચ આ મુશ્કેલીનો સામનો કરી રહેવો પડે છે. પરંતુ તે ન થાય તે માટેના ચોક્કસ ગ્રામજનો વતી જો અમને મળવાનો મોકો મળશે તો અમે પ્રયત્ન કરીને એ વાત એમની આગળ રજૂ કરીશું. જી,
એવું માની શકાય કે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વહીવટી પર અને જે વહીવટી અધિકારીઓ જે હોય છે, બ્યુરોક્રેટ જે હોય છે, કલેક્ટર લેવલના હોય છે, આઈએએસ કે આઈએફએસ લેવલના જે લોકો હોય છે, તેમની ઉપર એમની સારી એવી પકડ હતી. પરંતુ જ્યારે હવે વડાપ્રધાન બનીને દેશની દિલ્હી પહોંચી ગયા છે તો અહીંયાનું તંત્ર ઢીલું પડી ગયું છે એવું કહી શકાય?
એવું તો ના કહી શકાય, કારણ કે અત્યારના તંત્રને તકલીફ એ છે કે દર ચાર છ મહિને વર્ષે સરકારમાં મંત્રીઓ બદલાતા હોય તો એના કારણે કદાચ મુશ્કેલી આવી શકે છે. એના કારણે અધિકારીઓને મોકળું મેદાન મળી ગયું છે. અને અત્યારે એક એ પણ પાસ થયું છે કે ભાઈ ગ્રામ પંચાયતનો સરપંચ કે તાલુકા પંચાયતનો સર પ્રમુખ કે જિલ્લા પંચાયતનો પ્રમુખ કોઈ ગેરરીતિ કરશે તો તેના માટે તે દોષી થશે અને એને ડીડીઓ કે કોઈ સત્તાધીશ જે ક્લાસ વન ઓફિસર હશે તે એને સસ્પેન્ડ પણ કરી શકશે. ત્યારે ખરેખર આ લોકશાહી માટે ખતરારૂપ કહી શકાય, કારણ કે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે તે માફ વગરનો હોય છે અને મંત્રીઓ હોય કે પદાધિકારીઓનો સાંભળતા નથી.
અધિકારીઓ મંત્રીઓનું સાંભળતા નથી.
જે તેઓ જ્યારે શીખે છે ત્યાં સુધીમાં તેમની કારકિર્દી પૂરી થઈ જતી હોય છે. એટલે આ મુશ્કેલી હંમેશા રહી છે, તો એને સુધારવા માટેના હંમેશા પ્રયત્ન થવા જોઈએ.
વડાપ્રધાન ડેડીયાપાડા આવી રહ્યા છે, તમારા ગામમાં આવી રહ્યા છે, તેમને શું મેસેજ આપવા આપવા માંગશો નર્મદા લાઈવના માધ્યમથી?
અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને આવકારવા માંગીએ છીએ, તેમનું સ્વાગત કરીએ છીએ, ખરેખર દિલથી સ્વાગત કરીએ છીએ. તમે આવો અને હર હંમેશ ચારથી છ મહિના આવતા રહો તો અમારું ગામ એક સ્વર્ગરૂપી બની જાય. અમારું ડેડીયાપાડા આજે સ્વર્ગની નગરી બની હોય. આખી આઝાદીના આટલા વર્ષો બાદ પ્રથમ વખત આટલી સાફ સફાઈ, આટલી ચોખ્ખા, આટલા રોડ રસ્તા બની રહ્યા છે, રંગરોગાન થઈ રહ્યું છે, જાણે ડેડીયાપાડા એક દુલ્હનની જેમ સજાવ્યું હોય તેવો અત્યારે માહોલ છે. એટલે હું હંમેશા વડાપ્રધાનનું સ્વાગત કરીશ અને હંમેશા તેમને welcome કરીશ. જી.